નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે પાકિસ્તાનમાં મોટો હુમલો. જી હા મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જણાવી દઈએ કે પાકિસ્તાનમાં મોટો હુમલો થયો છે, દસ સૈનિકો માર્યા. ત્યારે વિગતવાર વાત કરવામાં આવે તો પાકિસ્તાનમાં બીએલએ એટલે કે બલુચ લિબરેશન આર્મીએ ત્યારે દસ સૈનિકો માર્યા હોવાના ત્યારે મિત્રો હોવાનો દાવો કરાયો છે. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે ક્વેટા નજીક માર્ગટ વિસ્તારમાં રિમોટ કંટ્રોલ આઈઈડી ત્યારે બ્લાસ્ટ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે આ હુમલામાં સેનાનું વાહન સંપૂર્ણ નાશ પામ્યું હતું. બીએલએ ત્યારે પાકિસ્તાનમાં સતત હુમલા કરી રહ્યું છે. જો કે જણાવી દઈએ કે તાજેતરમાં બીએલએ ત્યારે એક ટ્રેનનું અપહરણ કર્યું હતું, જેમાં નેવું પાકિસ્તાની સૈનિકોના મોત થયા હોવાનો દાવો કરવામાં આવ્યો છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.